સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે વિડીયોની અંદર આજે જોઈ શકો છો આઈસર ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે, જે Eicher ત્રણસો અડસઠ એરલાઇન્સ ટ્રેક્ટર વિડીયોની અંદર ખેડૂત ભાઈઓ તમે જોઈ શકો છો. આ ટ્રેક્ટર ભાઈને ફૂલ જવાબદારીથી વેચવાનું છે, પૂરેપૂરી જવાબદારીથી તાત્કાલિક ધોરણે આ ટ્રેક્ટર વેચી દેવાનું છે ભાઈને. તો ખેડૂત ભાઈએ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, જેથી ટ્રેક્ટરની તમને બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો ચેનલ ઉપર આવતા હોય એ તમને જોવા મળી જાય. કેમ કે આપણી ચેનલ ઉપર આવા બીજા વાહનોના વિડીયો આવતા જ રહેતા હોય છે, જે તમને જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો તમારે છેલ્લે સુધી જોવાનો છે. વાત કરીએ આપણે આઈસર ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો આખું એકદમ શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ક્યાંય પણ કોઈ પણ પ્રકારનો વાંધો છે નહીં, ફોલ્ટ નથી. તમે વિડીયોની અંદર જોઈ શકો છો એકદમ સાચવેલું ટ્રેક્ટર છે શોરૂમ કન્ડિશનમાં. બાકી ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર એકવીસનું, જે તમે આઈસર ટ્રેક્ટર વિડીયોમાં જોઈ શકો છો. બે હજાર એકવીસનું મોડલ તમને જોવા મળશે. ટીપ ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે ખેડૂત ભાઈઓ, આખું એટલે આખું શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. પેટી પેક ટ્રેક્ટર વિડીયોની અંદર જોઈ શકો છો, સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર છે. જે આઈસર એરલાઇન્સ ટ્રેક્ટર તમે વિડીયોમાં જોઈ શકો છો. તાત્કાલિક ધોરણે ભાઈને વેચી દેવાનું છે. છ્યાલીસ હોર્સ પાવરમાં ટ્રેક્ટર છે, જે તમે આઈસર જોઈ શકો છો. છ્યાલીસ હોર્સ પાવરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. એન્જિન ગેર હાઇડ્રોલિક સો સો ટકા જોવા મળશે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. એન્જિન ગેર હાઇડ્રોલિક તમને સો સો ટકા જોવા મળી જશે. સાચવેલું ટ્રેક્ટર છે ખેડૂત ભાઈઓ, તમે વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. આગળના ટાયર પંચોતેર ટકા એમઆરએફના અને પાછળના ટાયર એંશી ટકા છે એમઆરએફના, ચારે ચાર ટાયર જોવા મળશે. ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર જોઈ શકો છો. મોટા ટાયર એંશી ટકા અને નાના ટાયર તમને પંચોતેર ટકા જેવા જોવા મળી જશે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે ચાર લાખ અને પિસ્તાલીસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ માળીલા, તાલુકો જિલ્લો અમરેલી. તમને અમરેલી જિલ્લામાં ટ્રેક્ટર જોવા મળી જાય છે. જે કોઈ ભાઈને ટ્રેક્ટર લેવું હોય તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર મેં વિડીયોમાં નીચે આપી દીધેલો છે. જે કોઈ ખેડૂત ભાઈને આઈસર ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકો છો. તો જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે જોવા મળી જશે. વિડીયોમાં નીચે મેં ટ્રેક્ટરના ઓનરનો નંબર આપી દીધેલો છે, તો તેનો કોન્ટેક્ટ કરી લેજો.